સાબરકાંઠા જીલ્લામાં ગરમીનો હાહાકાર. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનો પારો દિવસે ને દિવસે ઉંચકાઈ રહ્યો છે, તો ત્યારે ગઈકાલે સૌથી વધુ 45 ડિગ્રી ગરમી હિંમતનગર શહેરમાં હતી અને આજે પણ ગરમી 43થી 45 ડિગ્રી વચ્ચે છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ 3 દિવસ આકરી ગરમી પડશે તેવી આગાહી કરી છે. ત્યારે ઈડર અને હિંમતનગરમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે. 42થી 45 ડિગ્રી આસપાસનું વાતાવરણ રહેતા રસ્તાઓ સુમસાન બન્યા છે, તો હિંમતનગરવાસીઓ પણ હેરાન પરેશાન થયા છે. આરોગ્ય વિભાગ દ્વારા લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે પણ અપીલ કરાઈ છે. તો સુતરાઉ કપડાં, ટોપી અને સ્કાર્ફ પહેરીને નીકળવું, તો વારંવાર પાણી પીવું જોઈએ. તો વૃદ્ધ, સગર્ભા, નાના બાળકોએ ખાસ કરીને સાવચેતી રાખવી જોઈએ. તો લોકોએ લીંબુ શરબત અને ઘરના જ ઠંડા પાણી પીવા જોઈએ તેવું માર્ગદર્શન પણ આપી રહ્યા છે.
આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે આશાઓ મારફતે સગર્ભા માતાઓ, બાળકો અને વૃદ્ધોને વધુ પડતું પ્રવાહી લેવાનું, બપોરે બિનજરૂરી જરૂર ના હોય તો બહાર ન નીકળવું અને જરૂર જણાય જ્યારે નીકળવું તો નીકળવું પડે તો સુતરાઉ કપડાં અથવા ઘરના લીંબુ શરબત, છાશ અને ફળોનો ઉપયોગ કરવો પીવામાં તથા ગરમીમાં અમારા આશા મારફતે જરૂર જણાય કોઈને તકલીફની જરૂર પડે તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હિંમતનગર શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે ORS અથવા જરૂર જણાય તો સારવાર માટે તાત્કાલિક દવાખાનેથી સારવાર લઈ લેવી. વધુ પડતી ગરમીના લીધે આમ તો તકેદારી એ જ મોટો મોટો ભાગ ભજવે છે, પણ છતાં પણ જો કંઈ તકલીફ થાય તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાત્કાલિક સારવાર લઈ લેવી જરૂરી છે. હા, આ સંદર્ભે અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અને સિવિલ ખાતે ORS corner બનાવવામાં આવેલા છે અને જરૂર જણાય તો એમને સારવાર પણ આપવામાં આવે છે તપાસીને. હા, આમાં ગરમીના કારણે લૂ લાગી શકે છે, અશક્તિ થઈ શકે છે, વાયરલ તાવ પણ આવી શકે છે અને એની સારવાર પણ આપવામાં આવે છે અમારા આરોગ્ય.